હું તો ઘણી વાર બેસાડી એમને આગળથી ચા પાણી પીવડાવ્યો અને ઘણી વાર વાતો કરતો, પણ મારી આખી વસ્તુ અલગ હતી. હું ત્યારે કંઈ સમજતો નહીં, પણ આટલો સમજતો કે કોઈને જો સમજાવે નહીં ને તો એ ઘણું, અને ન સમજે તો એને મારે સમજાવવાની મને ખૂબ પ્રેરણા હોય. અમે સમજાવી દઈએ કેવી રીતે કરવું જોઈએ. હું ઘણીવાર પેપરમાં નહીં પણ જાહેરમાં ઘણીવાર હું ભાષણમાં કહી દેતો કે કોઈ ન સમજે ને તો ધોકાવાળી કરે. આ પ્રશ્નોના સમાચારમાં જ્યારે આવ્યું ને ત્યારે ટીવીવાળાએ ઘણો એનો પ્રચાર કર્યો અને મને પૂછ્યું કે તમારે શું કહેવાનું? મેં જે કીધું ને સાચું છે, તમે ન સમજો તો તમારો વિષય, પણ મારા હાટે સાચું છે અને મારા સમાજની જરૂર છે. એ નહીં સમજે તો કોણ સમજશે? એટલે મારો સમાજ સમજે અને હું કહું છું સમાજે સમજે. એટલે મારે આ બધું કંઈ વાત કરવાની જરૂર નથી. મારા સમાજને કોઈ દુઃખી કરતું હોય ને તો હું નહીં છું, એ લોકો કરે કે ના કરે, પણ મને મારો કોળી સમાજ બહુ પ્યારો અને મારો લાડકો. એટલે હું જે કરું ને એ મારા દિલથી કરતો અને સમાજના ભલા માટે. આજે સમૂહ લગ્નમાં આજે બેનો દીકરી જે ભણે એનો મારા તરફથી, મારા સમાજ તરફથી એમને ખૂબ ખૂબ અભિનંદન આપું અને એમને જીવન ખૂબ શાંતિમય જીવે એ ભગવાન અને માતાજી હું પ્રાર્થના કરું છું. અહીંયા બોલાવી દીપુએ જે મને માન પણ આપ્યું તે બદલ હું હૃદયપૂર્વક આભાર માનું છું. આટલું કંઈ બીજું અસ્તુ. ભારત માતા કી જય.